જય ભવાની, જય માતાજી. હું કે.ડી જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ સહપ્રવક્તા. હાલ બે દિવસ થયા રોજ બીજેપી આટલા દિવસ ઊંઘમાંથી કાલે જાગી લાગે છે, એટલે અલગ અલગ નિવેદનો ઉપર બધાને કહી રહી છે કે માફી માંગવી જોઈએ, માફી માંગવી જોઈએ. તો આ રાજપૂત સમાજ આટલા દિવસથી રોડ રસ્તા પર ઉતર્યો છે, બેન દીકરીઓ આટલા દિવસથી રોડ રસ્તા ઉપર ઉતરી, એ આજે દિલ્હીના સૂતેલા કુંભકર્ણને નહોતું દેખાતું અને કાલે ક્યાંકથી એક વિડીયો જૂનો પકડી અને બેસી ગયા છે કે આ માફી માંગે ને આમ રજવાડાનું અપમાન થયું, આનું બેન દીકરીઓનું અપમાન થયું. તો આટલા દિવસ આપ ક્યાં ગયા હતા? મારો તમામ ભાઈઓને કહેવું છે, મીડિયા મિત્રોને પણ કહેવું છે કે આ દંભી સરકાર પાસે હવે બીજો કોઈ રસ્તો નથી, એટલે ક્યાંક ને ક્યાંકથી ખોટા ગતકડા કાઢી આવે છે, એનો કોઈ વિશ્વાસ ન કરવો. અને હાલ રોજે રોજ નવા ને નવા નાટક કરતા જાય છે, માફી માંગવાની આ તે. તેમજ આજે ગાંધીનગર મધ્યે પણ એક કમલમમાં દરબારો અમને સમર્થન આપવા આવ્યા, તો એવા દરબારો જે આવ્યા છે એ ભાજપૂતો છે, કોઈ રાજપૂત નથી, એટલે એવો કોઈ વિશ્વાસ કરવો નહીં. શ્રી રાજપૂત કરણી સેના અને સંકલન સમિતિ તેમજ ક્ષત્રિય સમાજ કોઈ દી રૂપાલાને માફ નહોતો કર્યો. અને હવે જે અમારા બેન દીકરીઓની અસ્મિતાની વાત આવી ત્યારે મોદી સરકાર પણ અમારા સપોર્ટમાં નથી રહી, તો અમે એનો પણ કોઈ માફ નથી કરવાના. અને આવનારી સાત તારીખે મોટામાં મોટી જંગી બહુમતીથી અમે કોંગ્રેસ તેમજ અન્ય સીટો પર જે આપની જે ભાઈઓ છે એમને મોટી સંખ્યામાં વોટ આપી એને વિજય બનાવવાના છીએ. અને આપ પણ જે મારા મિત્ર સર્કલ હોય કે જે પણ આ વિડીયો જોઈ રહ્યા છે, વધુમાં વધુ આ વિડીયો શેર કરજો અને તમારા સગા સંબંધીઓ મિત્ર સર્કલ સુધી આ વિડીયો પહોંચે કે આપણે આ અહંકારી અને અભિમાની સરકારને જાકારો આપવાનો છે અને એના વિરુદ્ધમાં મતદાન કરી સાત તારીખે અને આપણો અસ્મિતાની જે લડાઈ છે એ લડાઈમાં વિજય થવા માટે આપનો એક મત અમારી અસ્મિતા માટે. જય ભવાની, જય માતાજી.